સીતારામ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? અને અમે પણ બધા મજામાં જ છીએ. તો આજે મિત્રો રસોઈની અંદર એક નવી જ આઈટમ આપની સમક્ષ રજૂ કરવાની છે. તો આ મારી સમક્ષ આ છે મિત્રો તરબૂચ. તો આપણે તરબૂચનું ભડથું બનાવવાનું છે આજે, સાવ સાદું અને સિમ્પલ. અને તમે આ રસોઈ ક્યારે નહીં જોઈ હોય. તો ચાલો મિત્રો, આ મારા વિડીયામાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આવા નવા વિડીયા જોવા માટે તમે જે કોઈ આમ નવા મારા વિડીયા જોતા હોય એને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારો વિડીયો લાઈક કરજો અને શેર કરજો મિત્રો. તો આપણે તરબૂચનું ભરથું બનાવવા માટે, એટલે કે આપણે જેમ રીંગણાનો ઓળો બનાવીને રીંગણાનું ભરથું, એવી રીતે જ આને આપણે ધવાડી કરીને શેકવાના છે. તો આપણે આ તરબૂચને લઈને જઈએ. આ આપણે વાડીએથી લાવેલા છીએ, તમને પેલા દેખાડ્યા છે આપણે. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. હાલો મિત્રો, તો આપણે ધવાડીમાં નાખીને હવે તરબૂચને શેકવાના છે, એટલે આપણે આ બાર ધવાડી કરવાની છે. તો જઈએ. હાલો, આપણે તરબૂચને શેકી નાખ્યા, ધવાડી ચાલુ થઈ ગઈ.
આવડી ગયેલું છે તું નહીં. ચાલો મિત્રો, આપણે છે ને આ તરબૂચ શેકીને અહીંયા પાછા ખાટલા ઉપર આવી ગયા. અને જો આવી રીતે રીંગણાનો જેમ શેકીને એમ જ આ તરબૂચ બંને શેકાઈ ગયા. હવે આને આપણે ફોલવાના છે, પણ રીંગણા ફોલીએ એમ નહીં ફોલાય આની, કારણ કે આ જે ચાલ આવે ને એ કડક આવે, એટલે અંદર બફાઈ ગયા પૂરેપૂરા. અને આપણે આને છાલ કાઢી નાખીશું હવે. પણ આને છે ને ફાડા કરીને છાલ કાઢવી પડશે મિત્રો, એટલે આપણે એ રીતે કંઈક કરીએ. તો જોતા રહેજો મિત્રો અમારો આ વિડીયો. જુઓ મિત્રો, આ રીતે આપણે છાલ પાડી નાખવાની. જો સંપૂર્ણ રીતે આપણું આ બફાઈ ગયું છે અને આવી રીતે આની છાલ ઉતારી નાખી, કારણ કે રીંગણાના છાલ કરતાં એની છાલ જાડી હોય છે, એટલે આ રીંગણાની જેમ ન ઉતરે. જુઓ, હાલો મિત્રો, જો આવી રીતે આ આપણે ફોલી નાખ્યું ને આ જો એના સાલોતરા, જો આવી રીતે. અને હવે આને છે ને આવી રીતે આમ કરીને આમાં અને સંપૂર્ણ રીતે બફાઈ ગયું. જોવા જો આ રીતે. અને આના બીબડા આપણે કાઢી નાખવા પડશે. આ બી છે ને એ કાઢી નાખવાના, પછી આપણે આનું ભરતું બનાવીશું. આવી રીતે મિત્રો આને છે ને આમ છેપી નાખવાનું. આની અંદર બીબડા આવે છે, એ બીબડા આપણે અલગ કરવા પડશે. અને આ મિત્રો સંપૂર્ણ રીતે બફાઈ ગયેલું છે, પણ આને શેપવું પડશે હમાય. અને મિત્રો આપણે પહેલાં વહેલા તરબૂચનું ભડથું બનાવીએ છીએ. ચાલો મિત્રો, તો આપણે ચૂલે આવી ગયા છીએ અને આજે તરબૂચનું ભડથું બનાવવાનું છે. અને આપણે તમને તરબૂચ તો શેકીને બધું એમાંથી બધો માવો કાઢીને તમને આ જો શેપીને બતાવીએ છીએ. અને હવે થોડી વારમાં આપણે છે ને ચૂલો પેટાવી અને પછી આપણે આનો વઘાર કરવાનો છે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. હાલો મિત્રો, ચૂલો પેટાવી દઈ અને આ લોહીયું મૂક્યું. હાલો હવે તેલ નાખી દઈએ આમાં. હાલો મિત્રો, ત્રણ પાવડા તેલ નાખ્યું. હવે આ તેલને આપણે ગરમ થવા દઈશું. હાલો મિત્રો, તેલ આવી ગયું. હવે નાખીએ જીરું. હવે નાખીશું વઘાણી.
હવે નાખીશું કળિયું લસણની અને હલાવી નાખીએ મિત્રો. હવે નાખી દઈએ ડુંગળી.
તો કલર નાખવાનું.
હાલો મિત્રો, ઘડીક આને ઢાંકી દઈએ અને ડુંગળી તેલમાં સડી જાય. હાલો મિત્રો, ટમેટા નાખી દઈએ અને હલાવી નાખીએ એટલે તેલમાં ભળી જાય. હાલો મિત્રો, જોઈ લઈએ. જો મિત્રો, આને હલાવી નાખીએ. હવે મિત્રો આમાં નાખીશું હળદર. હવે નાખીશું મીઠું, હલાવી નાખીએ. હાલો મિત્રો, આપણો વઘાર છે ને તેલમાં સડી ગયો. હવે આપણે મરચું નાખી દઈએ. હાલો મિત્રો, બે ચમચી મરચું નાખ્યું અને હવે નાખીશું ધાણા જીરું અને હલાવી નાખીએ હવે. હાલો મિત્રો, વઘાર આપણો સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે જે તરબૂચનું ભરતું તૈયાર કરેલું છે શેપીને, એને હવે આની અંદર નાખી દઈશું. જો આવી રીતે મિત્રો, એની અંદર થોડુંક પાણી પણ થાય છે, કારણ કે તરબૂચ છે ને એ આખું પાણીનું જ ભરેલું હોય મિત્રો. એટલે હાલો મિત્રો, હવે આને હલાવતા રહીને એટલે આ બધો મસાલો છે ને આની અંદર ભળી જાય. અને થોડુંક આની અંદર પાણી થયું મિત્રો, તમને એમ લાગશે કે પાણી નાખ્યું, પણ પાણી આપણે તરબૂચ છે ને એ પાણીનું જ ભરેલું હોય અને આપણે શેકવામાં તો ઉપર ઉપર શેકેલું હોય એટલે એ કાંઈ પાણી એની અંદર બળે નહીં, એની ચાલ બહુ જાડી હોય, અંદર બફાઈ જાય તરબૂચ મિત્રો. આપણે રીંગણાનો ઓળો બનાવીને એવી રીતે કોઈથી શેકાય નહીં, આ ગમે એટલો તાપ કરો તો એ અંદર તો એની ચાલ કડક જ હોય. એટલે આવી રીતે જુઓ મિત્રો, આ આપણે આજે તરબૂચનું ભરતું બનાવ્યું છે, એટલે કે તરબૂચનો ઓળો, આપણે રીંગણાનો ઓળો બનાવીને એ જ રીતે આ ઓળો બનાવવામાં આવે છે. તો મિત્રો અહીંયા આપણો સંપૂર્ણ રીતે ઓળો આ તૈયાર થઈ ગયો છે, તરબૂચનું ભરતું તૈયાર થઈ ગયું. હાલો મિત્રો, કોથમરી નાખી દઈએ આની અંદર. આપણો આ તરબૂચનો ઓળો તૈયાર થઈ ગયો છે, તરબૂચનું ભરતું જુઓ મિત્રો. અને હવે આને થોડી વારમાં આપણે ચૂલા પરથી નીચે ઉતારી લઈશું. હાલો મિત્રો, હવે ઉતારી લઈએ. આ જુઓ મિત્રો, આવી રીતે કંઈક આ ઓળો આપણો તૈયાર થઈ ગયો. અને હવે થોડી વારમાં આપણે જમવા બેસવાનું છે. તો મિત્રો હવે થોડી વારમાં જમી લઈએ. હાલો તો મિત્રો, આપણે આ તરબૂચનો ઓળો, તરબૂચનું ભડથું જમી લઈએ, કેવું થાય એમ. આપણે આજે પહેલું વહેલું બનાવ્યું એટલે ખાઈને બતાવી, નકર તમે બધા એમ કહો કે ભાઈ ખાતા તો નથી. અને આ આઈટમ છે ને મિત્રો ઓછા પ્રમાણમાં બનતી હોય છે, પણ બહુ મસ્ત બને, મને ખ્યાલ છે. બહુ મસ્ત થાય મિત્રો. થોડુંક ગળસટું હોય આ રીંગણાના ઓળાની જેમ, પણ એની કરતા મીઠાશ આમાં છે. તો આપણે ખાઈ લઈ. અને આવા નવા વિડીયા જોવા માટે તમે મિત્રો મારી ચેનલ સાથે જોડાઈ રહેજો, તમને મજા આવશે. અને હવે મિત્રો છે ને આપણો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, નહીંતર આ વાતમાં ને વાતમાં ખાતા ખાતા ઓતરાઈ ગયું હોય ને તો ખાવાની મજા ન આવે. આઈટમ આખી સારી બનાવી હોય પણ ખાતા ખાતા ઓતરાણું હોય ને તો મજા ન આવે. એટલે આ બધું તમને વાત કરી દઉં. તો અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ અને હવે ફરી મળશું નવા વિડીયોમાં. તો અત્યારે સૌને રામ રામ અને સીતારામ.